નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો કરદાતાઓને મળી મોટી રાહત. જીએસટી વેચાણ રિટર્ન ફોર્મ GSTR-1 અને જીએસટી ચૂકવણી ફાઇલ કરવાની સમય મર્યાદા 2 દિવસ વધી છે. જીએસટીએન સિસ્ટમમાં ટેકનિકલ ખામીઓ અંગે કરદાતાઓની ફરિયાદ બાદ સરકારે આ નિર્ણય લીધો છે. માસિક રિટર્ન ફાઇલ કરનારાઓ માટે GSTR-1 file કરવાની છેલ્લી તારીખ 11 જાન્યુઆરી છે. ત્રિમાસિક કરદાતાઓ માટે 13 જાન્યુઆરી છે. ડિસેમ્બર માટે GSTR-3B file કરીને જીએસટી ચૂકવણી માટેની અંતિમ તારીખ 20થી વધારીને 22 જાન્યુઆરી થઈ છે. શાળાઓની ફીમાં થયો વધારો. હવે સૌરાષ્ટ્રની ફી નિયમન સમિતિએ અંદાજે 55 જેટલી શાળાઓના ફી ધોરણમાં વધારો કર્યો છે. આ વધારો રૂપિયા 50થી 13,000 સુધીનો કરવામાં આવ્યો છે. ખાસ કે સમિતિ 5000 જેટલી શાળાઓના ફાઇલોનો અભ્યાસ કરે છે, જેમાં 1200 જેટલા સોગંદનામાનો અભ્યાસ કરી ક્લિયર કરવામાં આવ્યા છે, જેમાંથી 55 શાળાઓની ફી વધારો કરવામાં આવ્યો છે. ઘણીવાર તમે જોયું હશે કે રેલવેમાં યાત્રા સમયે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે અને માણસનું મૃત્યુ થઈ જાય છે. આવા કિસ્સામાં શું રેલવે વળતર આપે છે ખરી? તો તેનો જવાબ છે હા. રેલવે યાત્રામાં જો તમારી સાથે કોઈ દુર્ઘટના થાય અને તમે મૃત્યુ પામો છો તો રેલવે તરફથી 2 લાખનું વીમા કવચ મળે છે. ખાસ કે દુર્ઘટનામાં યાત્રીની ભૂલ હોય તો કોઈ વળતર મળતું નથી. યાત્રા સમયે બીમારીથી મૃત્યુ થાય તો પણ મળતું નથી.